હેલો ફ્રેન્ડ્સ, અગાઉના વિડીયોમાં આપણે ઇકોનોમિક્સ અને બીઓના આઈએમપી ક્વેશ્ચન્સ જોયા, જે ફેબ્રુઆરી બે હજાર પચીસની એક્ઝામમાં પૂછાય એવા ક્વેશ્ચન્સ હતા. આજે આપણે એસપીસીસીના આઈએમપી એવા ક્વેશ્ચન્સ જોઈશું, જે તમારા સેક્શન સી, ડી અને ઈમાં છે એ મેજોરિટી ટાઈમ પૂછાતા હોય છે કે બે હજાર પચીસની એક્ઝામમાં પૂછાય એવા ક્વેશ્ચન્સ છે. તો સૌપ્રથમ તો સેક્શન ઈ. તો સેક્શન ઈમાં તમારું એસપીનું પ્રકરણ નંબર એકમાંથી જે વધારે પડતો જે ક્વેશ્ચન આવે છે એ છે શેર હપ્તા મંગાવવાની વિધિ સમજાવો અથવા કે શેર હપ્તા અંગે કંપની ધારાની જોગવાઈઓ જણાવો, અને ઘણી બધી વાર શેર હપ્તા અંગે સેક્રેટરીની ફરજો. તો શેર હપ્તાના મોસ્ટ આઈએમપી એવા ત્રણ ક્વેશ્ચન છે જે તમારા સેક્શન ઈમાં વારંવાર પૂછાતા હોય છે. ત્યારબાદ છે એ ચેપ્ટર નંબર એકમાંથી જ આવે છે, તફાવત આપો અનિયમિત શેર વેચણી અને ગેરકાયદેસર શેર વેચણી વચ્ચેનો તફાવત, એ પણ છે સેક્શન ઈમાંથી તમારો સેક્શન ઈ માટે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. ત્યારબાદ છે કે જે તમારો ચેપ્ટર નંબર ટુમાંથી આવે છે એસપીના, તફાવત આપો સ્વૈચ્છિક ફેરબદલી અને ફરજિયાત ફેરબદલી. અને ત્યારબાદ તમારો એસપીના ચેપ્ટર નંબર ત્રણમાંથી તફાવત આવે છે શેર અને ડિબેન્ચરનો તફાવત, એ પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. ત્યારબાદ હતી ચેપ્ટર નંબર ત્રણમાંથી આવે છે ડિબેન્ચરમાં ડિબેન્ચર ટ્રસ્ટ did એટલે શું અને તેમાં સમાવિષ્ટ બાબતો સમજાવો, એ પણ ચેપ્ટર નંબર ત્રણનો આઈએમપી ક્વેશ્ચન છે. ત્યારબાદ ચેપ્ટર નંબર ચારમાંથી વધારે વાર રિપીટ થતો ક્વેશ્ચન છે સભ્યપદના અંતના સંજોગો સમજાવો, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. અત્યાર સુધીના પેપર્સમાં મેજોરિટી ટાઈમ આ ક્વેશ્ચન છે એ રિપીટ થયેલો ક્વેશ્ચન છે. ત્યારબાદનો ક્વેશ્ચન છે જે તમારો એસપીના ચેપ્ટર નંબર પાંચમાંથી આવે છે, તે છે તફાવત આપો ડિરેક્ટર અને મેનેજિંગ ડિરેક્ટર વચ્ચેનો તફાવત. ત્યારબાદ છે સંચાલકની ગેરલાયકાતો જણાવો, એ પણ તમારા ચેપ્ટર નંબર પાંચનો જ ક્વેશ્ચન છે. સંચાલકની નિવૃત્તિના સંજોગો જણાવો, સભાપતિની ફરજો જણાવો. ત્યારબાદ તમારા ચેપ્ટર નંબર સાતમાંથી એસપીના ચેપ્ટર નંબર સાતમાંથી આવે છે લેણદારો દ્વારા સ્વૈચ્છિક વિસર્જનની વિધિ સમજાવો. તો આ હતા તમારા એસપીના જે તમારા સેક્શન ઈમાંથી આવતા એવા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. એ સિવાય ઘણી બધી વાર તેઓ લોકો સેક્શન ઈમાં ઈમેલ પણ છે એ આઈએમપી ક્વેશ્ચનમાં પૂછતા હોય છે. ત્યારબાદ હવે આપણે જોઈશું સેક્શન ડીના આઈએમપી ક્વેશ્ચન, જે તમારો સેક્શન ડી છે એ ત્રણ માર્કનો ક્વેશ્ચન હોય છે, જ્યારે સેક્શન ઈ છે એ તમારો ચાર માર્કનો ક્વેશ્ચન સેક્શન હોય છે. તો સેક્શન ડીમાં તમારો એસપીના ચેપ્ટર નંબર પહેલામાંથી આવે છે શેર વેચણીની વિધિ સમજાવો, શેર વેચણીની વિધિ સમજાવો અથવા તેના બદલે શેર વેચણી અંગે સેક્રેટરીની ફરજો, એ પણ આઈએમપી ક્વેશ્ચન છે. ત્યારબાદ છે શેર હપ્તા અંગે સેક્રેટરીની ફરજો જણાવો, એ ત્રણ માર્કમાં પણ પૂછી શકે છે અને ઘણી બધી વાર સેમ ક્વેશ્ચન છે એ ચાર માર્કમાં પણ પૂછાય એવો ક્વેશ્ચન છે, જે તમારા ચેપ્ટર નંબર એકના ક્વેશ્ચન છે. ત્યારબાદ છે શેરના કાયદાકીય હસ્તાંતરણના સંજોગો જણાવો, એ તમારા એસપીના પ્રકરણ નંબર બેમાંથી આવે છે. ફરજિયાત ફેરબદલીની વિધિ સમજાવો, એ પણ તમારો ચેપ્ટર નંબર ટુનો જ ક્વેશ્ચન છે. ત્યારબાદ તમારો ત્રી ચોથા ચેપ્ટરમાંથી તફાવત આપો આવે છે ત્રણ માર્ક્સમાં, સભ્ય અને શેરહોલ્ડર વચ્ચેનો તફાવત અને સભ્યપદ મેળવવાની વિવિધ રીતો સમજાવો. જેવો તમને સભ્યપદના અંતના સંજોગો ના પૂછે તો સભ્યપદ મેળવવાની વિવિધ રીતોવાળો ક્વેશ્ચન છે એ પૂછાઈ શકે એવો ક્વેશ્ચન છે. ત્યારબાદ છે સભ્યપદ કોણ મેળવી શકે, એ પણ જો સભ્યપદ મેળવવાની રીતો, સભ્યપદના અંતના સંજોગો અને સભ્યપદ કોણ મેળવી શકે, એ ત્રણમાંથી કોઈ એક ક્વેશ્ચન છે એ ત્રણ માર્કમાં કે ચાર માર્કમાં તો હશે જ. ત્યારબાદ છે મેનેજિંગ ડિરેક્ટરની લાયકાતો, ગેરલાયકાતો સમજાવો અથવા મહેનતાણું, આ ત્રણમાંથી એક ક્વેશ્ચન છે એ પૂછાઈ શકે એવો ક્વેશ્ચન છે, જે તમારો એસપી એસપીમાંથી પ્રકરણ નંબર પાંચમાંથી આવે છે. ત્યારબાદ છે પ્રતિદાધિકારી અંગે કંપની ધારાની જોગવાઈ જણાવો, જે તમારો ચેપ્ટર નંબર છનો ક્વેશ્ચન છે. ઘણી બધી વાર એમ કહે છે પ્રોક્સી અંગે કંપની ધારાની જોગવાઈઓ જણાવો, પ્રતિદાધિકારીની બદલે પ્રોક્સી વર્ડ યુઝ કરી શકે છે. સભા નોંધમાં સમાવિષ્ટ બાબતો સમજાવો અને તફાવત આપો, જે ચેપ્ટર નંબર છ નો આઈએમપી ક્વેશ્ચન છે, સામાન્ય ઠરાવ અને ખાસ ઠરાવ. ટ્રિબ્યુનલ મારફત વિસર્જનના સંજોગો છે એ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. એમાંથી કોઈ પણ એક ટોપિક છે એ પણ તમને છે ત્રણ માર્કમાં કે બે માર્કમાં છે એ પૂછે છે કે સંજોગોમાંથી એક સંજોગ પૂછ્યો હોય કે સંજોગ તમારે સમજાવવાનો હોય છે, તો ટ્રિબ્યુનલ મારફત વિસર્જનના સંજોગો એ આઈએમપી એવો ક્વેશ્ચન છે. ત્યારબાદ છે સ્વૈચ્છિક વિસર્જનના સંજોગો જણાવો, એ પણ તમારો એસપીસીસીના ચેપ્ટર નંબર સાતમાંથી હતો. આ બધા ક્વેશ્ચન હતા એ સેક્શન બીના ક્વેશ્ચન હતા. હવે આપણે સેક્શન સીના ક્વેશ્ચન જોઈશું, જે તમારો બે માર્કનો સેક્શન હોય છે. તેમાં પહેલો ક્વેશ્ચન છે એ તમારો એસપીમાં ચેપ્ટર નંબર એકમાંથી જે આવે છે એ છે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કે સેબીની માર્ગદર્શિકા મુજબ અરજદારોનું વર્ગીકરણ જે ચાર પાર્ટમાં થયેલું હોય છે એ જણાવવાનું હોય છે. ત્યારબાદ છે શેર સોંપણીના સંજોગો, શેર જપ્તીની અસરો અને શેર ફેરબદલીનું મહત્વ, એ છે એ તમારા ચેપ્ટર નંબર ટુનો ક્વેશ્ચન છે. પછી પહેલા ચેપ્ટરમાંથી ત્રણ આઈએમપી ક્વેશ્ચન આવે છે. ત્યારબાદ શેર ફેરબદલીનું મહત્વ દર્શાવો, એ ચેપ્ટર નંબર ટુમાંથી આવે છે તમારો ક્વેશ્ચન. ત્યારબાદ ચેપ્ટર નંબર એસપીના ચેપ્ટર નંબર ત્રણમાંથી છે ડિબેન્ચરનો કોઈ પણ એક પ્રકાર, તમને ઘણી બધી વાર સ્પેસિફિક પ્રકાર જ આપી દે છે કે સંપૂર્ણ રૂપાંતરક્ષમ ડિબેન્ચર સમજાવો, એટલે કોઈ પણ એક પ્રકાર છે એ તમને સમજાવવાનો પૂછી શકે છે બે માર્ક માટે. પછી વ્યક્તિ શેર હોલ્ડર હોય પરંતુ સભ્ય ના હોય અથવા વ્યક્તિ સભ્ય હોય પરંતુ શેર હોલ્ડર ના હોય, એ બેમાંથી પણ કોઈ પણ એક ક્વેશ્ચન છે એ બે માર્ક માટે આઈએમપી ક્વેશ્ચન છે. ત્યારબાદ છે સંચાલકોનો કાનૂની દરજ્જો સમજાવો, એ તમારો ચેપ્ટર નંબર પાંચમાંથી ક્વેશ્ચન આવે છે. કોઈ પણ એક કાનૂની દરજ્જો પણ એ લોકો બે માર્કમાં પૂછે છે કે સંચાલક ટ્રસ્ટી છે પણ નથી, સમજાવો, તો કોઈ પણ એક સ્પેસિફિક કાનૂની દરજ્જો પણ તમને સમજાવવાનો પૂછી શકાય છે.
પછી સંચાલકનો કોઈ પણ એક પ્રકાર પણ છે એ પૂછી લે છે બે માર્કમાં કે સ્વતંત્ર સંચાલક વિશે માહિતી આપો, નોમિની ડિરેક્ટર વિશે માહિતી આપો, વૈકલ્પિક ડિરેક્ટર વિશે માહિતી આપો. તો બે માર્કમાં સંચાલકનો કોઈ પણ એક પ્રકાર આવવાની શક્યતા રહેલી હોય છે. ત્યારબાદ છે સભા નોટિસમાં સમાવિષ્ટ બાબતો જણાવો. બે માર્ક માટે છ, તમારું એસપીનું ચેપ્ટર નંબર છ માંથી આવતો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે કે સભા નોટિસમાં સમાવિષ્ટ બાબતો જણાવો. ત્યારબાદ છે સભા નોટિસના હેતુઓ જણાવો, વિવિધ સભાના પ્રકાર જણાવો, કે સભામાં કોઈ પણ તમને એમ પૂછી લે છે કે શેર હોલ્ડરની સભાના માત્ર પ્રકાર જણાવો, તો એવી રીતના પણ સ્પેસિફિક ત્રણ પ્રકારમાંથી પણ કોઈ પણ એક પ્રકાર છે તમને પૂછેલો હોય છે. ત્યારબાદનો ક્વેશ્ચન છે જે તમારો આવે છે એસપી ચેપ્ટર નંબર છ માંથી જ છે, સભાપતિની લાયકાતો જણાવો, ગણસંખ્યા અંગે કંપની ધારાની જોગવાઈઓ જણાવો. અને ત્યારબાદ ચેપ્ટર નંબર સાતમાંથી છે સ્વૈચ્છિક વિસર્જનના સંજોગો જણાવો. એની પહેલાં હતા એ ટ્રિબ્યુનલ મારફત વિસર્જનના સંજોગો હતા, અહીંયા છે એ સ્વૈચ્છિક વિસર્જનના સંજોગો જણાવો એવો ક્વેશ્ચન છે. ત્યારબાદ છે કંપનીની પ્રાથમિક સભા અને અહેવાલ વિશે માહિતી આપો, કે એ મેં હમણાં કીધું એમ જ કે ટ્રિબ્યુનલ મારફત જે વિસર્જનના સંજોગો છે એમાંનો જ એક સંજોગ છે કે કંપનીની પ્રાથમિક સભા અને અહેવાલ, તો અહીંયા સ્પેસિફિક બે માર્કમાં વધારે વાર પૂછાયેલો એવો ક્વેશ્ચન છે. ત્યારબાદ છે ટ્રિબ્યુનલ મારફત વિસર્જનના યોગ્ય અને ન્યાયી કારણો જણાવો. એ જે તમારો ચેપ્ટર નંબર સેવન જેમાંથી મોસ્ટ આઈએમપી એવો ક્વેશ્ચન છે કે યોગ્ય અને ન્યાયી કારણો સમજાવો. ત્યારબાદ છે વિસર્જનનો અર્થ અને વ્યાખ્યા સ્પષ્ટ કરો. અને સિમ્પલ ક્વેશ્ચન છે કે કંપનીને ફડચામાં લઈ જવાના પ્રકારોના ખાલી માત્ર ને માત્ર તમારે નામ આપવાના છે, તમારે ડાયાગ્રામ બનાવીને ખાલી નામ આપવાના હોય છે. ત્યારબાદ હવે જે ક્વેશ્ચન છે એ બધા સીસીમાંથી આવે છે. એમાં પહેલા ચેપ્ટરમાંથી આવે છે બેંકને કઈ બાબતો માટે ફરિયાદ પત્રો લખવામાં આવે છે કે બેંકને કઈ બાબતો માટે વિનંતી પત્ર લખવામાં આવે છે, તે તમારા સીસીના ચેપ્ટર નંબર એકનો ક્વેશ્ચન છે. ત્યારબાદ છે સ્થાનિક જે બધા ચેપ્ટર નંબર ટુમાંથી ક્વેશ્ચન આવે છે એ છે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં કઈ સંસ્થાનો સમાવેશ થાય છે, કે જાહેર ઉપયોગી સેવાઓના કોઈ પણ ચાર નામ આપો, કે સામાન્ય રીતે કઈ બાબતો માટે તમારે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ સાથે પત્ર વ્યવહાર કરવામાં આવતો હોય છે. અને ત્યારબાદ છે જે તમારો ચેપ્ટર નંબર ત્રણમાંથી ક્વેશ્ચન આવે છે એ પરિપત્રના કાર્યો જણાવો. તો આ બધા જે ક્વેશ્ચન હતા લાસ્ટના એ તમારા સીસીના હતા. આજે આપણે એસપીના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જોયા સેક્શન સી, ડી અને ઈ માટે. એ સિવાય સેક્શન એફ આવે છે જેમાં તમારે પત્ર અને અહેવાલ લખવાના હોય છે. હવે આગળના વિડીયોમાં આપણે સ્ટેટ્સ અને અકાઉન્ટ્સના આઈએમપી ક્વેશ્ચન્સ જોઈશું. Thank you.